નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવલી તાલુકાની અંજેસર ગ્રામ પંચાયતમાં સભ્યપદની ઉમેદવારી માટેના ફોર્મ સાથે બિડાણ કરેલ આધાર પુરાવામાં ક્ષતિ જોવા મળી હતી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અંજેસર ગ્રામ પંચાયતમાં 3 વોર્ડમાં ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારોના આધાર કાર્ડ અને એલસીમાં જન્મ તારીખ અલગ અલગ જોવા મળી હતી. અમીષાબેન પટેલ વાડી પેનલના સભ્યો દ્વારા આજરોજ સાવલી પંચાયતમાં મુખ્ય ચૂંટણી અધિકારીને ફોર્મ ચકાસણી માટે રજૂઆત કરી હતી. ચૂંટણી અધિકારી દ્વારા સામા પક્ષના પેનલના 3 વોર્ડના સભ્યોનું ફોર્મ ચકાસણી કરતા ક્ષતિ જોવા મળી હતી. ફોર્મ ચકાસણીની તારીખ ગત રોજ 10 જૂન હતી અને આજ રોજ 3 જેટલા સભ્યોના ફોર્મમાં ભૂલ જોવા મળી હતી. અંજેસર ગ્રામ પંચાયતના સભ્યો દ્વારા ચૂંટણી અધિકારી ઉપર આર્થિક લેવડ દેવડ કરીને ફોર્મ પાસ કરવાનો આક્ષેપ લગાવ્યો હતો. મુખ્ય ચૂંટણી અધિકારી જયદીપસિંહ ચાવડા દ્વારા મીડિયા સમક્ષ આપ્યા ઉડાઉ જવાબ આપવામાં આવ્યા હતા. Bureau report, Lokmaitri news, Savli.
Anjesar ગ્રામ પંચાયતમાંથી હું વોર્ડ નંબર 6માં અમીષાબેન કિરીટભાઈ પટેલના સભ્ય બોડીમાંથી હું સભ્યપદ ધરાવું છું. હવે એમાં એવું થયું કે જે ફોર્મ ચકાસણી માટેની તારીખ 10 હતી, છતાં અમે અહીંયા ક્રોસ ઇન્ક્વાયરી કર્યા પછી ફોર્મની અંદર 4 ફોર્મની અંદર કે જે જન્મ તારીખ એલસીમાં અને જન્મ તારીખ આધાર કાર્ડમાં એમાં ખોટી દર્શાવેલ છે. છતાં એક બીજા બેનમાં જે વોર્ડ નંબર 3ની અંદર એમાં શૈક્ષણિક ખાતે 50 વર્ષનો દાખલો પણ અંદર એડ કરેલો નથી. તો એક ક્રોસ વેરિફિકેશન તારીખે અમે જે આજે ચેક કરાયું તો સાહેબશ્રીએ ચેક કર્યું અને માન્ય કર્યું, પણ એમની જવાબદારી હતી કે 10 તારીખે આપણે ચેક ફોર્મ કરી અને એને ફૂલ ફાઇનલ કરવું, છતાં આજે આ પ્રોબ્લેમ આવી રહ્યા છે. તો એના માટે અમે ક્રોસ વેરિફિકેશન ચેક કરાવી અને એનું ચેક માટે અમે ફોર્મ મોકલી દીધેલા છે.
એલસી અને આધાર કાર્ડમાં નામ અલગ, જન્મ તારીખ અલગ અલગ છે, એના માટે સોગંદનામું રજૂ કર્યું છે એમણે?
હા, એનામાં એ લોકોએ કોઈ સોગંદનામું કે કોઈ એફિડેવિટ સર્ટિફિકેટ રજૂ નથી કર્યું. એટલા માટે અમે પણ એવું કે સામે સાહેબશ્રીને વાત કરી કે આ તમે આવી કેવી ભૂલ કરી છે એમ. તો
સાહેબશ્રીને તમે રજૂઆત કરી તો સાહેબશ્રીએ શું કીધું?
સાહેબશ્રીએ એવું કીધું કે હા, મેં જોયું હતું, ચેક કર્યું હતું, છતાં ભૂલ નીકળી છે, પણ એ ફરીથી અમે ચેક કરીને હવે જોકે ચેક કરવાની છેલ્લી તારીખ તો 10 હતી, પણ છતાં એમને આટલી થોડી વાર લગાવીને અને ગામમાંથી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આજે આવા નાની નાની બાબતની ભૂલના કારણે આજે કોઈ એફિડેવિટ, જન્મ તારીખનું એફિડેવિટ બી નહીં મૂકેલું એમને, કે શૈક્ષણિક ખાતે 50 વર્ષનો દાખલો પણ નથી મૂકેલો. તો ગામમાંથી એવા સમાચાર મળી રહ્યા છે કે કોઈ આર્થિક વ્યવહારના લેવડ દેવડના કારણે અમે ફોર્મ પાસ કરાયેલા છે. એટલા માટે અમારા કાને આ વાત મળતા અમે આ ચેક માટે આવેલા છે અને ચેક કરાયેલું છે.
તમારી શું માંગ છે હવે?
અમારે ફોર્મ રિજેક્ટ થવા જોઈએ.
આપનું નામ?
સુરેશભાઈ સોલંકી, વોર્ડ નંબર 6, અંજેસર.
અંદર અમુક વોર્ડોની અંદર નામ જાત એલસીની અંદર નામની ક્ષતિ આવી છે સાહેબ, શું કહેશો?
અંજેસર ફોર્મમાં જે અંજેસરના ફોર્મ છે એમાં જે જાતિ અને જે એલસી છે, એલસીમાં જે વ્યક્તિ છે એ વ્યક્તિનું નામ અને જન્મ તારીખ એ જોતાં એ વ્યક્તિના જન્મ તારીખ બરાબર હતી.
સાહેબ, બરાબર નથી એવું સભ્યના ઉમેદવાર એવું કહે છે કે એલસીમાં, જન્મ તારીખના દાખલામાં અને આધાર કાર્ડમાં જન્મ તારીખની ભૂલ છે, મિસમેચ થાય છે.
પણ જન્મ તારીખમાં ભૂલ પણ એક વાત છે, ઉમેદવાર તો પણ એ જ છે ને ગામનો એમ.
સર, તો મિસમેચ થતી હોય જન્મ તારીખ તો એફિડેવિટ ફરજિયાત નથી ઉમેદવારનું?
તો સાહેબ,
મતદાર યાદીમાં એનું નામ હોય ને એ જ ઉમેદવાર હોય અને જન્મ તારીખ હોય તો બરાબર છે.
સર, મતદાર યાદીમાં અને આમાં પણ બંનેમાં મિસમેચ થાય છે તારીખ, એ આપ ચેક કરી લ્યો.
ઉમેદવાર તો જે તે વોર્ડનો જે તે તેનો જ છે ને.
સાહેબ, ફરજિયાત નથી મિસમેચ થાય તો એફિડેવિટ?
આ બાળકોનો ને એનો એફિડેવિટ એટલે એ છે, બીજું બધું 7 નમૂનો 8 ને 9.
ગઈકાલે ચકાસણીની મુદત પૂર્ણ થઈ, આજે આ પ્રશ્ન સામે આવ્યો, તો તમે ગઈકાલે જ્યારે ચેક કર્યું તે ઘડી આ વસ્તુ દેખાઈ નહીં આપને?
નહીં, એટલે આપણે તો ઉમેદવારનું જે ભરેલું છે મતદાર યાદી છે, મતદાર યાદી પ્રમાણે એનું નામ છે, પછી એનું આધાર કાર્ડ છે, આધાર કાર્ડ છે, ગામનો વ્યક્તિ છે કે નહીં, જે તે ગામના વોર્ડમાં એ છે કે નહીં, અને મતદાર યાદીમાં નામ ધરાવે છે કે નહીં, એ આધાર.
અંજેસરના 3 ફોર્મની અંદર ક્ષતિ આવી છે એ વાત સાચી છે?
એમાં આજે એપ્લિકેશન આપેલી છે એમણે, પણ એપ્લિકેશન જે છે તે ચકાસણી કાલે હતી, વાંધો ચકાસણી દિવસે એકચ્યુઅલી આપવું જોઈએ, તો એ વાત બરાબર છે.
તો હવે આ ફોર્મની અંદર
પણ આજે એપ્લિકેશન આવી છે એ જોતાં જે તે ગામનો વ્યક્તિ છે એ ગામનો મતદાર જ છે, એટલે એ પોતે કેન્ડિડેટ ઉમેદવાર બની શકે એમ.
કોઈ પણ ભૂલ હોય તેમ છતાં ઉમેદવારી નોંધાવી શકે છે.
એવું નથી, એને જન્મ તારીખ તો એલસી પ્રમાણે બરાબર છે અને પોતે ઉમેદવાર જ છે અને એ જ ગામનો છે.
સાહેબ, આપ ચકાસ કરો છો, જન્મ તારીખ આપ અત્યારે બરાબર કહો છો પણ બરાબર નથી.
એલસીના આધારે બરાબર.
સાહેબ, મિસમેચ થાય છે.
ના ના, એલસી
તમે તમારા મોંએ જ બોલ્યા છો સાહેબ કે આધાર કાર્ડની અંદર એક ફોર્મમાં ક્ષતિ છે, તમે જાતે જ કબૂલ્યું છે.
એ
ભૂતકાળમાં પણ આવી રીતે ચૂંટણી અધિકારીને સસ્પેન્ડ કર્યા હતા ચિહ્ન બદલવા માટે, અને એમાં પણ ફોર્મમાં ઉમેદવારોના ફોર્મમાં ક્ષતિ આવી હતી.
હમ
આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે સાહેબ, તમે જવાબદાર અધિકારી છો, તો તમે ગઈકાલે ચેક નથી કર્યું?
હમ
આ
ના, પણ ચૂંટણી મતદાર યાદીમાં જે મતદાર હતો જ એ જાતે જ પોતે એ જ ગામનો છે.
ભૂલ છે ફોર્મની અંદર, ભૂલ છે, તમે જાતે સ્વીકાર્યું મીડિયા સમક્ષ,
ફોર્મમાં જે એલસી હતી ને એલસીના આધારે અને પછી મતદાર યાદીનું જે છે એનો ક્રમાંક એ પ્રમાણે ઓકે હતી.
તો ફોર્મ ઓકે છે એવું તમે સ્વીકારો છો?
એલસીના મતદાર યાદી જો છે એ પ્રમાણે બરાબર.
સાહેબ, સામેવાળા જે ઉમેદવારો છે આના માટે કોર્ટમાં પણ અપીલ તમારી સામું કરવાનું કહે છે, શું કહેશો?
હવે એ લોકોને વાંધો હોય તો વાંધો આપી શકે, બરાબર છે.
સર, સભ્યપદનો ઉમેદવાર એવો ગંભીર આક્ષેપ કરે છે કે સામેવાળા પક્ષના જે ઉમેદવાર છે એમની પાસેથી ચૂંટણી અધિકારીએ નાણાકીય વ્યવહાર કરીને એમનું ફોર્મ ખોટી રીતે પાસ કરેલ છે.
ના, નહીં તો આપણે એવું તો આક્ષેપ ખોટો છે, કારણ કે આપણે વ્યક્તિ દીઠ આપણે જો આપણે 4 મહિના અહીંયા હાજર થઈ છે, એટલે કોઈને પર્સનલી એવો કોઈ સંબંધી નથી, કોઈ ઓળખતાય નથી, એટલે એ તો પ્રશ્ન જ નહીં આવે.
સર, તો ગંભીર આક્ષેપ કરે છે. સાહેબ, આ ફોર્મ રદ કરવામાં આવશે કે જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં રાખવામાં આવશે?
જે ફોર્મ માટે જ હજુ 4-5 વાગે મારી મિટિંગ છે, પછી અમે વાત કરી દઈશું. બરાબર.
આપનું નામ સર? આપનું નામ?
જયદીપસિંહ ચાવડા.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.